રાજકોટમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. લોકો આકરી ગરમીમાં ઠંડક મેળવવાના પ્રયાસ કરી રહ્યા છે. ભારે તડકામાં ઠંડા પીણાની દુકાનોમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. લીંબુ પાણી, લીંબુ શરબત અને વરિયાળીના શરબતની માંગ વધી છે. લોકો પણ મોટા પ્રમાણમાં ઠંડા પીણા પી રહ્યા છે. રાજકોટમાં બપોરે કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાયો છે. છેલ્લા ચાર પાંચ દિવસથી ગરમીનો પારો છે તે ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરીજનો પણ રાજકોટમાં ચિંતામાં મુકાયા છે. મોટી પ્રમાણમાં લોકો જે આ ગરમીમાં ઠંડક મેળવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. ઠંડા પાણી સહિતના જે પીણા છે તેનો વપરાશ છે તે વધ્યો છે. આપણી સાથે જે ઠંડુ પીણું વેચે છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, તાપમાનનો પારો વધી રહ્યો છે, ગ્રાહકોની સંખ્યા કેવી અત્યારે જો?
ગ્રાહક ગ્રાહક સારી પ્રમાણમાં મળી રહ્યા છે અને આવી ગરમીમાં અત્યારે લીંબુ શરબત, વરિયાળી પીએ તો સારું કહેવાય. એનાથી લૂ નથી લાગતો, તડકો નથી લાગતો અને આરોગ્ય પણ સારું રહે. વિટામિન સી પ્લસ ગ્લુકોઝ મળી રહે અને શરીરમાં તમારે પાણીની કમી ઓછી ના થવા દે. પાણી પણ સતત કામકાજમાં નીકળતા હોય પબ્લિક, તો એને પાણી સતત પીતું રહેવું જોઈએ.
તાપમાનનો પારો વધ્યો છે એટલે લોકો પણ વધારે આવે છે.
હા, પુષ્કળ ગ્રાહકીમાં પહોંચાતું નથી એવી ગ્રાહક ચાલુ છે અત્યારે. છેલ્લા અઠવાડિયાથી તો ફૂલ ગ્રાહકી છે.
સતત ગરમી વધી રહી છે, સૌથી વધારે કયું પીણું અત્યારે લોકો પી રહ્યા છે?
અત્યારે લીંબુ શરબત અને વરિયાળી શરબત વધારે ચાલે છે, નેચરલ.
જે પ્રમાણે હાલ તાપમાનનો પારો વધ્યો છે ત્યારે લોકો પણ છે તે ઠંડુ પીણું પીવા માટે લાઈનો લગાવી રહ્યા છે, કતાર લગાવી રહ્યા છે. આપણી સાથે અન્ય એક જે કસ્ટમર છે તેમની સાથે વાત કરું. ભાઈ, શું કહેશો, તાપમાન રાજકોટમાં કેટલું ગરમી?
તાપમાન ફોર્ટી થ્રી ડિગ્રીની આસપાસ છે, ફોર્ટી થ્રીથી ફોર્ટી ફોર જાય છે. અને અત્યારે હું અહીંયા ઠંડુ પીવા માટે આવ્યો છું. આપણે લીંબુ વરિયાળી શરબત, જે વરિયાળી જે ઠંડક માટે સારી રહી અને લીંબુ જે થોડીક એનર્જી આપે એના માટે કરીને અહીંયા આવેલો છું.
રાજકોટમાં અત્યારે બપોરે સુમસામ રસ્તા જોવા મળે છે, તાપમાન વધી ગયું,
ઘણી જગ્યાએ સુમસાન રસ્તા જોવા મળે છે. સિગ્નલે તમે જોશો તો કેસરી કલરના ચાલુ હોય છે, સ્ટોપ લાઇન બંધ હોય છે અત્યારે, કે જેથી કોઈને વધારે તડકી લાગે નહીં.
કેટલું તાપમાન અત્યારે, તમને કેવો અનુભવ થતો જે પ્રમાણે તાપમાન વધ્યો છે?
અત્યારે ઘણું છે. જો કોઈ ઓફિસે જતું હોય તો ઓફિસેથી ઘરે જમવા માટે એને પ્રયત્ન ન કરે, ભૂખા રહી શકે એની વાંધો નહીં, પણ તડકો ન લાગે એટલા માટે ઓફિસે વધારે રહેવાનું પસંદ કરતા હોય છે.
જે પ્રમાણે તાપમાનનો પારો વધ્યો છે ત્યારે લોકો પણ છે તે હાલ બપોરના સમયે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ઠંડા પીણાની દુકાનો ઉપર પણ લોકોની કતારો જોવા મળી રહી છે અને એમ કેમ પ્રકારે લોકો છે તે ઠંડક મેળવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રવા, VTV news.